Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવશું બુંદીના લાડુ. બુંદીના લાડુ નાના મોટા દરેક જણને પસંદ હોય છે અને આજે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ઘરે જ મીઠાઈની દુકાન જેવા બુંદીના લાડુ કેવી રીતે બનાવવા છે એ શીખવાડીશ. આ લાડુ બનાવવા ખૂબ જ સરળ છે, બસ તમારે એનું ખીરું બનાવવામાં અને ચાસણી બનાવવામાં જ ધ્યાન રાખવું પડે છે. તો ચલો એને કેવી રીતે બનાવવાના છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે ચાસણી બનાવી લઈશું. તો એક સોસપેનની અંદર આપણે દોઢ કપ જેટલી ખાંડ ઉમેરીશું. આ મારો બસો એમએલવાળો એક કપ છે, તો બીજો અડધો કપ પણ હું નાખી દઉં છું. હવે દોઢ કપ ખાંડની સામે આપણે એની અંદર કપ પાણી નાખવાનું છે. આ બસો એમએલ જેટલું મેં અંદર પાણી ઉમેર્યું છે. હવે પહેલાં તો આપણે એને સરસ રીતે મિક્સ કરી રહીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને ખાંડને આપણે ઓગળવા દેવાની છે. તો હવે ખાંડ આપણી ત્રણથી ચાર મિનિટ પછી ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને એની એક તારની ચાસણી બનવા દઈશું. અત્યારે તો બસ ખાંડ આપણી ઓગળી જ છે, ખાંડ ચીકણી લાગી રહી છે ચાસણી, પણ એમાં કોઈ તાર નથી બની રહ્યો, તો હજી આપણે એને કૂક કરવી પડશે. હજી થોડી વખત કૂક કર્યા પછી આપણે એટલો કેસર યલો ફૂડ કલર ઉમેરીશું. એની અંદર વન ફોર ટીસ્પૂન ઇલાયચીનો પાવડર નાખ્યો છે, જેનાથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે તાર પણ ચેક કરી લઈએ. તો આંગળી અને અંગૂઠાની વચ્ચે આપણે આ રીતે એને ચેક કરીશું તો એક તાર બનતો આપણને દેખાય છે. તો હવે આપણે એને વધારે કૂક નથી કરવાની. હવે આપણે ખીરું બનાવી લઈશું. તો મેઝરમેન્ટ તમે જોઈ લીધું ને કે દોઢ કપ બેસનની સામે આપણે દોઢ કપ ખાંડ લીધી છે. જો તમને એકદમ વધારે મીઠું જોઈતું હોય તો તમે બે કપ ખાંડ પણ લઈ શકો છો. હવે આપણે એની અંદર એક કપ એટલે કે બસો એમએલ પાણી નાખી દઈશું અને થોડુંક પતલું આપણે ખીરું રેડી કરવાનું છે. તો થોડું થોડું પાણી નાખતા જઈશું અને વિસ્કરની મદદથી મિક્સ કરતા રહીશું. તો અહીંયા મેં બધું જ ટોટલ એક કપ પાણી નાખી દીધું છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ જે ખીરું છે એની અંદર સહેજ પણ ગાંઠ ના રહેવી જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રાખવાનું છે. ખીરું એકદમ વધારે ગાઢું કે એકદમ વધારે પતલું ના હોવું જોઈએ, નહીં તો આપણી બુંદી પરફેક્ટ ગોળ નહીં બને. તો હવે આપણે આની અંદર one eight teaspoon baking soda, જે ખાવાનો સોડા આવે છે એ આપણે વન એટ ટીસ્પૂન લેવલ કરીને જ એડ કરવાનો છે. પાંચ ચમચી કરતાં પણ ઓછો સોડા છે. અને બે ચપટી જેટલો કેસર યલો ફૂડ કલર ઉમેરીશું. આ કલર તમને માર્કેટમાં સરળતાથી મળી જશે અને કલર ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. આનાથી આપણા લાડુનો કલર ખૂબ જ સરસ આવશે, પણ એનાથી ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે. તમે સ્કીપ કરવા માંગો તો પણ કરી શકો છો. તો અહીંયા મેં સરસ રીતે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે બુંદી બનાવી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. દોઢ લેડલ ભરીને બેટર આપણે ઝારાની ઉપર નાખીશું. તો અહીંયા નીચે તમે જોઈ શકો છો કે ગોળ ગોળ બુંદી પડવાની શરૂ થઈ ગઈ છે. તો બીજો અડધો લેડલ પણ હું ખીરું નાખી દઉં છું. એક વખતમાં વધારે ખીરું નથી નાખવાનું, કારણ કે બુંદીને કઢાઈમાં જગ્યા પણ મળવી જોઈએ. અને વચ્ચે વચ્ચે હલાવતા રહીને સ્લો ફ્લેમ પર અડધી મિનિટ માટે એટલે કે ત્રીસ સેકન્ડ માટે જ આપણે ફ્રાય કરીશું, વધારે ફ્રાય નહીં કરીએ. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ગોળ બુંદી બની છે.
અહીંયા મેં સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી બુંદીને ફ્રાય કરી છે. ત્રીસ સેકન્ડનો મને સમય લાગ્યો છે. તો હવે આપણે આને બહાર એક ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને બાકીની બુંદી પણ આપણે આ જ રીતે બનાવી લઈશું. અહીંયા જારો મેં સરસ રીતે ક્લીન કરી લીધો છે. હવે સેમ એ જ રીતે આપણે બુંદી બનાવવાની છે. બુંદીના બેટરની જે કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ હશે તો તમારી બુંદી ગોળ જ બનશે. તો એકથી દોઢ લેડલ જેટલું આપણે બેટર નાખવાનું છે અને આને પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ફ્રાય કરી લઈશું. આ બુંદી પણ આપણી ફ્રાય થઈ ગઈ છે, તો આને પણ આપણે સેમ એ જ બાઉલમાં કાઢી લઈએ. થોડુંક આપણે આ રીતે જારાને ટેપ કરીશું જેથી જે વધારાનું તેલ હોય નીચે કડાઈમાં જ પડી જાય. અહીંયા તમે જોઈ શકો છો, કોઈ માની પણ નહીં શકે કે આપણે આ જારા વગર બનાવી છે. એકદમ પરફેક્ટ ગોળ બની છે. બધી જ બુંદી આપણે ચાસણીમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. બુંદીને આપણે ચાસણીની અંદર એક મિનિટ સુધી સ્લો ફ્લેમ પર કૂક કરવાની છે. એ પછી આપણે એના ઉપર ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે એને એમ જ રહેવા દઈશું, જેથી બુંદી બધી જ ચાસણી પોતાનામાં શોષી લે. તો પહેલાં તો આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈએ, એ પછી આપણે લાડુ બનાવશું. આ રીતે હાથમાં લઈશું અને લાડુ બનાવશું. લાડુની જે સાઇઝ છે તમે તમારા અનુસાર નાની મોટી જેવી પસંદ હોય એવી રાખી શકો છો. તો ખૂબ જ સરળતાથી આપણા લાડુ બંધાઈ રહ્યા છે. તો આને આપણે એક પ્લેટમાં મૂકીને બાકીના બધા જ લાડુ સેમ આ જ રીતે બનાવી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો બધા જ લાડુ મેં રેડી કરી લીધા છે. લાગે છે તમે આને એકવાર ચોક્કસ બનાવજો. તો ફ્રેન્ડ્સ, આપણા બુંદીના લાડુ બનીને તૈયાર છે. આ હનુમાન જયંતિ ઉપર તમે પણ આ લાડુને ચોક્કસથી બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.